હાઈવે પર ગમખ્વાર અકસ્માત થયો છે. દર્દીને લઈ જઈ રહેલી એમ્બ્યુલન્સ ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ હતી. દુર્ઘટનામાં એમ્બ્યુલન્સમાં સવાર 3 લોકોના મોત થયા છે. ચોટીલાથી દર્દીને સારવાર માટે લાવતા સમયે અકસ્માત થયો હોવાની માહિતી મળી રહી છે. ઘટનામાં દર્દીનો બચાવ થયો છે, જ્યારે દર્દી સાથે જઈ રહેલા 3 લોકોના મોત થયા છે. ઘટનામાં વિજય બાવળિયા, પાયલ મકવાણા અને ગીતા મિયાત્રાનું મોત નીપજ્યું છે. વિગતો સાથે સંવાદદાતા સચિન જોડાયા છે. સચિન, અકસ્માતની ઘટનામાં 3 લોકોના મોત નીપજ્યા છે, શું અપડેટ?
એ જિજ્ઞાસા વાત કરવામાં આવે તો ચોટીલા રાજકોટ હાઈવે ઉપર આપા ગીગાના ઓટલા પાસે ચોટીલાથી દર્દીને રાજકોટ લઈ જતી એમ્બ્યુલન્સને અકસ્માત નડ્યો છે. એમ્બ્યુલન્સ ચાલકે ટ્રક પાછળ ધડાકેભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં 2 મહિલા સહિત એક એમ્બ્યુલન્સના ડ્રાઈવરનું મોત નીપજ્યું હતું અને હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ સચિન, આભાર જાણકારી આપવા બદલ.